કટર અડી ગયું ભાઈ તારુમાં. હાલો લખીમાં મૂકતો આવું.
10 વાગ્યા તો હોય પણ.
10 મેં તો હોય પાછા વાપર ખુશ રહું. વાહ લખીમાં વાહ, ક્યાં ભાગ્યા તમે?
હળદર મૂકી પાછો આવ્યો તો મળી જાય, શું કરે?
મગજ વાળો તો ઘરમાં હું એક જ છે.
બીજા કઈ મન બુદ્ધિ ના.
બુદ્ધિના આ કી નહીં રહે ભીહું. કારણ કે હું એકલું આખું હેન્ડલ કરી, કેમ કે હું આમ ઘરનો મોભી કહેવા, મેન માણસ કહેવા હું કાલની તારીખમાં એક તારીખમાં. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને આજે છે ને આપણે વાડીએ છે ને કટર હાલે, કટર જો હાલે. એ ખેતર આપણું છે, હા એ આપણું છે. અત્યારે આપણા ટ્રેક્ટર અહીંયા આવી ગયા, અમારા પાડોશીનું છે, એટલે મારા મામા જો માં બાંધે. તો ભાઈ કટર ફટાફટ હાલે તો ફટાફટ ઘઉં ભરી લે આમાં ટ્રોલીમાં, ઘઉં પાકી જાય એકદમ. હાલો તો હમણાં કટર આ બાજુ આવે ને એટલે કટરનું તમને સીન દેખાડું થોડુંક. આ વર્ષના પહેલા ઘઉંનો દાણો આપણા ટ્રેક્ટરની ટ્રોલીમાં પડશે. પહેલા વર્ષ ને ભાઈ, પેલી ટાંકી. હાલો વાહ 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 ભાઈ વાહ, જો પેલો દાણો પડ્યો ભાઈ. તો ભાઈ આપણે 5 વીઘાના ઘઉં છે ને નીકળી ગયા છે. બે ટાંકીને ત્રીજી ટાંકી પાસે ખાલી છે, ત્રીજી થોડીક અધૂરી હતી. હા ભાઈ સારા ઘઉં ઉતરા. ઘઉં છે આપણે અક્ષય વામન ટુકડા. હવે તો એ ટ્રેક્ટર છે ને હું ઘરે ઠલાવતા હું, કારણ કે હવે બીજું ટ્રેક્ટરમાં પાસે નાખવા દો ઘઉં. તો આ ટ્રેક્ટરને લેતો જાઉં ને ગામમાં હું ઘરે ઠલાવતા આવું. કટર અડી ગયું ભાઈ તારુમાં. બીજા દિવસનું સવાર થઈ ગયું છે, કારણ કે કાલે આખો દી કટર આવેલો ને એટલે ટાઈમ જ ન મળ્યો વ્લોગ બનાવવાનો. તો આપણા ઘઉં આખા નીકળી ગયા છે. અહીંયા લઈને અહીંયા સુધી ઢગલા પડ્યા. 40-42 ખાંડી જેવું છે, આમ ટોટલ લગભગ 45 ખાંડી જેવું છે. પણ એમાં અમે એક બિયારણા રાખીશું, ખાવાના રાખીશું ને બીજા હગાવાલા જોતા છે ને એને આપશું, એટલે 40 ખાંડી જેવું વચ્ચે, 38થી 40 ખાંડી. માનો કે 21-22 વીઘાના હતા, 21 વીઘા જેવા હતા, 21-22 વીઘાના એટલે નહીં હોય લગભગ, તો યાદ નથી બહુ કંઈ ખાસ, કેમ કે બધા અધૂરા અધૂરા ખેતર હતા. તો એટલા ઘણા ઘઉં થઈ ગયા. લખીમાં ક્યાંય દેખાતા નથી, ભેહું બેહું દોતાય છે. ભેહુંનો અવાજ આવે ભાઈ, દોઈ ક્યાંક અહીં જવાય એમ છે ને. જાઓ આ કેટલો પડ્યો તો દોઈ લખીમાં ત્યાં જ જાવ. હાલો ભાઈ થોડીક વાર પછી લખીમાં આવે પછી મળાવું. વાહ લખીમાં વાહ, ક્યાં ભાગ્યા તમે?
હળદર મૂકી પાછો આવ્યો તો મળી જાય, શું કરે હવે? એ કાં છે?
સંજય વાયર નતો ગોતતો આ જ ખિસ્સામાં તો.
બહુ મગજ દોડાવો ને.
પણ વાયર ખિસ્સામાં રહી ગયો. લો આગળ મેં હાથ નાખ્યો ને નીકળ્યો. હું કા વાયર હું લઈ આવ્યો તો ના ગયો ક્યાં? આમાં શું છે મમ્મી?
મગજ શાખાન લુગડા કપડા બદલાવ.
વાહ દાંતેડું. આમાં તો ભાઈ લખી માં પૈસા નો દાંતેડું રાખવા જઈને સીધું મશીન ચાલુ.
સારા છે લાગે.
હાલ તો લખી મને હું મૂકતો આવું વાડીએ. તો એક વાડીએ મજૂર મૂકીને આવો, ચાર મજૂર ને અમે લખી મને મૂકતો આવું. ને હવે આપણા ઘઉં કેમ લખીમાં હમણાં રોયલ એનફિલ્ડ ઠક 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 થાય કેમ?
હમ
બુલેટ આવી છે ચોથા મહિનામાં. કામ અમે
રૂપિયા કે કામ કે નાસ્તો કે પાછો ભૂખ ને કંધારા આવે કે બપોર કાંઈ.
પપ્પા જાય થોડા ખોટકાના કામથી જવાનું છે ને તે. હાલો તો ભાઈ લખી મને મૂકતો આવું. કામ પૈસા જોઈ તારે કેટલા જોઈ બોલ?
આગળ ત્યાં હેઠ છે.
વાહ વાહ, 500 500 વાળું નીકળે.
આમ જો, આગળ તો 200 માં 500.
હે આ ઘઉંનો ઢગલો પડ્યો મમ્મી. હાલો લખી મને મૂકતો આવું.
કેમ 10 વાગ્યા તો હોય પણ.
10 મેં તો હોય પાછા વાપર ખુશ રહું. લખી મને વાડીએ મૂકી આવ્યો અને મૂકીને આવી ગયો પાછો ઘરે. ઘરે પહોંચ્યો ને ત્યાં તો હર્ષા છે ને ભેહું નીરવાની તૈયારી કરે. શું કે મજામાં?
મજામાં.
તો બસ બીજું આપણે શું જોઈએ? આવી ને આવું બને ઓલી ફૂલ જેવું એ હું જ હોય ને મગજવાળો તો ઘરમાં હું એક જ છે.
બીજા કઈ મન બુદ્ધિ ના.
બુદ્ધિના આ કી નીરો ભેહું ને કાંઈ વાંધો નહીં, નીરે રાખો સમજો. ભાઈ પાડ્યું ને હેચ્યું હાસુ છે. રેડી? તો ભાઈ અત્યારે હું અને ભૂરી બેન ટ્રેક્ટરમાં બેઠા છો કે મારે બેહું ને પણ આ ધરાડમાં છે ને રડે છોકરા હાસવા ભાઈ અઘરા પડે. હે ભાઈ
એ તો બધી ખબર પડવા વાળતી છે ને ફટફટ ઉપાધિ.
એ કે તું જે પ્રેક્ટિસ કરી કે છોકરા હાસવી ગયા. હા પણ ના શું છે કામ ભાઈ?
છોકરું એવું જ
આ ટીડિયા વગર છોકરો એવું છે ભાઈ, વાયરું તે વાત જવા દો. જો હવે ક્યાં જવું એને? ક્યાં જવું? હા ટેપ પાછું કરી લે.
ટેબલ તો કરી દે.
હવે તમે બોલતા જ આવડતું નથી. ટેપ ક્યાં કયા ગીત વગાડું કે?
અટાણે ભાઈ 5G વાળા છે બધા.
હા ફોનમાં કનેક્ટ કરીને વગાડું. હાલો હા જો હે તો હા 5G plus છે ભાઈ, પ્લસ પ્લસ.
હા, અટાણે બધા 5G છોકરા છે, બોલતા નથી આવડતું. કામડી.
સંજયભાઈ જવાનું છે કે બાજુવાળા મિત્ર છે ને અહીંયા કટર આવે ને આપણા મામાની અહીંયા, તો અહીંયા ટ્રેક્ટર લઈને જવાનું છે. તો આ ટ્રેક્ટર લઈને ભાઈ જાય. તો ભાઈ અત્યારે અમારે અચાનક જવાનું થયું જમવા, ક્યાં ખબર? ખોરાસા. તો અત્યારે અમે જઈએ ખોરાસા, હું મારો મિત્ર અંકિતભાઈ, કારણ કે મિત્રની અહીંયા છે ને ટૂંકમાં વાડી છે એટલે વાડીનું જમવાનું છે ને એડવાન્સમાં હોય. તો અત્યારે જઈએ અમે ખોરાસા જમવા. વાહ રોલિયો બાકી નજારો. હાલો જાય ફટાફટ ખોરાસા ગીર.
આપણે પહોંચી ગયા છે ખોરાસા ગીરની અંદર ને અત્યારે અમે છે ને ઇન્ડોરે શકી જમી લીધું, કેમ કે જમવા તો આપણે આવ્યા હતા, જમ્યા વગર તો ભેગું થાય નહીં, જમી જ લેવાનું હોય ને જમવા પછી. અત્યારે મસ્ત મજાનું માતાજીનું મંદિર છે, દર્શન કરી લીધા. એને મંદિરને આગળ બેઠા એટલે માતાજીના આંગણામાં બેઠા એટલે એમાં કઈ જોવું જ ન પડે. અને અંકિતભાઈ બે એવા આ બધી જમણવાર હાલે. સાંજલો માં લખે કોઈ જો લખાવવું હોય તો સાંજલો હોય કે શું કહેવાય
હું તો પહેલી વાર આવ્યો આમાં.
તો મને ખબર નહીં. આ વાયડું બહુ આપણો અનુભવ તો હોય ને, તને ખબર હશે.
ના, તમે બધા મોટા રહ્યા.
આ આમાં સ્પ્રિંગ છે પાછી સ્પ્રિંગ. આ ભાઈ છે ને બે છોકરા છે, દુકાન કદાચ ખબર છે હે કે ભાઈ આમાં હું સાંજલા બાંદલા હોય કે ન હોય.
ના ભાઈ ના.
કઈ વાંધો નહીં, હવે જમી લીધું છે તો જમીને સીધું જવાનું છે ઘરે, પણ થોડીક વાર બેસી. ઘરે પહોંચી ગયો છે ને ટાઈમ થઈ ગયો છે 9:45 જેવું. ભાઈ લખીમાં કેમ છો, મજામાં?
હવે મજામાં. આજ તો ઠાકોર ઉતરી ગયો.
ઉતરી ગયો ને થાકવાળો?
હવે કાલ તારો વારો ચડવાનો.
કાલ લખીમાને જવાનું છે મોરડિયા, કોડીના સાઈડ આવ્યું ને મોરડિયા. અહીંયા મારા ફઈની છોકરી છે ને, તો અહીંયા જમણ પાસે ટૂંકમાં વાયડો ટૂંકમાં આવતું હોય ને ત્યાં અગાઉ હોય વાયડું, ત્યાં જવાનું છે.
હવે ભાઈની કાલ સકડા
કાલ મારે છે ને ભાઈ બાજરાના ડુંડા પીલવાના થાય, સકડી વાળો કાલે આવવાનો છે.
કાલ ત્યાં લોગ મૂકે છે.
કાલે આવે ને પરમદી આવે, એનું કોઈ નક્કી ન હોય સકડી વાળાનું, એટલે બે દીમાં જઈ આવે ત્યાં. હવે પેલા સારો તો હરવાનો જ છે, એટલે ભાઈ વ્લોગ નહીં આવે કારણ કે હું એકલું આખું હેન્ડલ કરી, કેમ કે હું આમ ઘરનો મોભી કહેવા, મેન માણા કહેવા હું કાલની તારીખમાં 1 તારીખમાં.
હા, મગજ ઉપર કેટલું ટેન્શન છે કે.
હા, એક તો મારા પ્રોજેક્ટો હાલે બધા Sk bhadakaવાળી ચેનલના. ફાઇનલી ટ્રેક્ટર ડન થઈ ગયું છે. કાલે વીડિયો આવી જાય, આ વ્લોગ આવે તેથી પણ એક વીડિયો છે પાર્ટ 4, લાસ્ટ ચોથો પાર્ટમાં છે ને એ ટ્રેક્ટરનો પછી વીડિયો નહીં આવે, એ ટ્રેક્ટર પછી એની પૂરું વિડીયોનું કામકાજ. 4 પાર્ટ આવશે ભાઈ, તો 4 પાર્ટમાં કમ્પ્લીટ. અને ટ્રેક્ટર બનાવવામાં જે મહેનત લાગી ને એ ખરેખર લખીમાં હાસું લાગી.
મારા દીકરો કારો મય થઈ ગયો બાપા.
<laughs> કન્ટિન્યુ ભાઈ જે ગોડાઉન હતું ને એમાં કન્ટિન્યુ મેં કામ કર્યું.
એક
વેલ્ડિંગ ક્યારેય આપણે કોઈ દી પેટી નથી પકડી, કન્ટિન્યુ વેલ્ડિંગ શીખી લીધું એમાં ને એમાં બધું. અને ખર્ચો પણ ઘણો કર્યો ખર્ચો. હે 32,000 આસપાસનો તો અમારે ખાલી એમનેમ ખર્ચો આવ્યો.
30-32 હજાર નાખ્યા.
અને એ બીજું જે ઘરનું બધી વસ્તુ હતું ને એ બધી વસ્તુ આખી અલગ. એટલે માનો ને કે ટ્રેક્ટર બન્યું 40-45 હજાર. ઘણા એમ કહે ભાઈ એટલા ખર્ચો હોય તો તમે છે ને ગણી લેજો, હિસાબ કરી લેજો આવીને કેટલા થાય કામ અમે.
હા,
બાકી તો ભાઈ હેલા કરે. અને ખાસ Sk bhadakaને યાર સપોર્ટ કરજો, જેમ Sk Gujarati vlogsને સપોર્ટ કર્યો તો સપોર્ટની ખાસ જરૂર છે. તો અત્યારે છે ને હું જઈને સવારે અમે ઉઠીએ પછી મળીએ. સવાર થઈ ગયું છે ને ભાઈ, મસ્ત મજાનો ઠાર આવી ગયો છે, જોઈ લો કેમ. બાકી અહીંયા જો મારા હાલ ચા બની ગઈ, મારો બાકી ઘરમાં માનતો છે ઉઠા ભેગો ચા પીતો હે, એવું બધી શૈલી મારું નામ હે તારા ગોતા ડબલ કા નહીં. એ લેખીમાં હવે આ લેખીમાં ચા પીવા તો હા ચા બનાવ્યો. હું મારું માન બાકી ઉઠા ભેગો ચા બની ગયો.
ભગવાન દયા છે.
લેખી કે તાર તો કે ભગવાન દયા છે, જોઈ કે છોકરી ડાઈ છે એમ. કઈ વાંધો ના લો, ઠાર આવી ગયો, ચા પી લઈ. અને આ બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બરાબર.
પૂરો.